જ્યારે ખૂબ મોટી સંખ્યામાં માનવ બળ આપણી પાસે ઉપસ્થિત છે, આપણી પાસે જ્યારે કામગીરી કરી રહ્યા છીએ, એટલે એ માનવ બળનું મનોબળ ને કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ સંસ્થા આ મનોબળ તોડવા માટે જો પ્રયાસ કરવામાં આવે તો એક લીડર તરીકે તમારે આ ટોલરેટ નહીં કરવાનું. આપણે કામગીરી કરીએ, વટથી કરીએ, આત્મસન્માનથી કરીએ, ભય વગર કરીએ, ભય મુક્તમાં કરીએ. નાની મોટી ભૂલો થતી હશે અને જો ભૂલ કોઈ વ્યક્તિ કરે, કોઈ અધિકારી કરે, કોઈ કર્મચારી કરે, તો એને નશ્યત કરવા માટે અમે લોકો બેઠા છે, ડિપાર્ટમેન્ટના લોકો છે. પણ ડિપાર્ટમેન્ટના બહારના કોઈ વ્યક્તિ મારા અધિકારીના કર્મચારીનો કંઈ કહી જાય, તમારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તો એ ટોલરેટ કરવાની કાંઈ જરૂર નથી. You are the leader of the force and it is your responsibility. એ તમારી જવાબદારી પણ છે અને એ તમારી ડ્યુટી પણ છે.